તો ફુમતાળજી જો કાચ સાફ કરે છે, કેમ કે એમનું જૂનું કોમ છે આર્યું, બહુ વર્ષો જૂનો.
કાલના બ્લોગમાં જણાવ્યું તું આખો દાડ કે.
પણ એ બ્લોગ આપણે મેલ્યો નહીં, નહીં મેલ્યો. એ આપણે લેટ મેલવાનો છે ને, આર્યો કાલ મેલવાનો. હા, અને આર્યો કાલ આવશે. તો આ મકા આપણે બળુબાને પણ કોમ કરી જો. આ મકા અભિષેક, હા ભા, ને આ મકા આપણે રાહુલ.
એ લાઈટ કરી કરીને કોમ કરે લે, રહી જાય.
ને આ મકા સલ્લુ, ને આપણે મેહુલ, ને ભરતસિંહ, ને નિર્મલસિંહ, ને ભાવેશ, ને બળુબા.
સાફ કરવું પડશે પાછળ.
તો બધા ભાઈઓમાંથી કેમ કે આ છેલ્લું મંદિરનું કામ આવ્યું છે સાફ સફાઈનું. તો બસ આજે સાફ સફાઈ બધી છે આપણે મંદિરની પૂરી થઈ જાય, કેમ કે કાલે થોડી ઘણી કરી હતી, પણ ફેરથી આપણે થોડો કલર કરાયો મંદિરને. આ થોડો કલર કરાયો તો કલર થોડો પડ્યો તો ભોય, એટલે સાફ સફાઈ કરીએ આપણે. ને પેલી મકા જો ભાઉબા ને આપણે ભૂપતસિંહ ને આપણે ફુમતાળજી ને સૌથી એવી કોમ આલી હોય ને તો મારે ફુમતાળજીને આલ્યું હોય, કેમ કે કાચ સાફ કરવાના ત્રણ બારીઓને એટલો કલર લાગ્યો હોય ને તે લગભગ થિનર માર્યું હોય ને તો એ કલર જાતો નહીં. તો અડધો કલાકથી મથી તો એ કાચ કમ્પ્લીટ થયા નહીં હજી કણ. તો આ જોઈ લો કાચ, ફુમતાળજી ફેરથી થિનર લઈને આયા.
કલર ચોટ્યો ને એટલે.
ને પેલી મકા ફુમતાળજી ભાઈ કે વિડીયો બંધ કરો. હવે વિડીયોની ખબર પડવા લાગી એમને, કેમ કે આટલા ઘડી તો 5 રૂપિયા આલતા તો ડાયરેક્ટ ચા ઉકાળીને મને આલી દેતા કે કટિંગ આલુ કે આગી આલુ ચા. અને આજ ખબર કી કે વ્લોગ તમે બનાવો છો. જો ઓનો જોઈને તો પહેલથી આવું આવે. ને અમારે ગોરીલા છે ભૂમતાઈ ભાઈ કાચ કમ્પ્લીટ કરી બતાવો એટલે હું વિડીયો બતાવું, એટલે મોબાઈલ ના દેખાવ તો હોમે.
એની ગેરંટી નહીં અત્યારે, કારણ કે કલર જાતો નહીં.
ને આમાં કા કરણ છે આપણે જો એ સાફ સફાઈ ચાલુ જ છે, અમને કાચ સાફ સફાઈ કરે.
લોખંડની જાળી નાખીને લીધી સાફ.
એવું એમ કશો વાંધો નહીં, સાફ કરો. અને અમારા ફુમતાળજી જો 10 વર્ષ થઈ ગયા છે કાચ સાફ કરે ને આજે મંદિરના કાચ સાફ કરે ને એ પૂર્બાફાઈના લીધે આજ.
એટલે ઘેર તો સાફ કરું છું હું મંદિર રોજ.
એ ને આ મંદિર નહીં, આજે પૂર્બાફાઈ લીધે પૂર્બાફાઈના મંદિરના કાચ નહીં તો તમે ઘેર કરો તમે પહેલા જણાયેલું હોય ને જે આપણે પૂર્બાફાઈનું મંદિર ઘેર છે ને એના આપણે દિલ્હી ફુમતાળજી સાફ કાચ કરીને જોરદાર કાચ બનાવી.
એમાં ને એમાં ઘડાઈ ગયા.
હા, કેમ કે કાચ કરવામાં બહુ માસ્ટર છે યાર. કાચ બનાવી.
જો દિલારી ગોલ્ડ લાઈટ થઈ, મંદિર ગોલ્ડન થઈ જાય.
હા, મંદિર ગોલ્ડન થઈ જાય આખું. ને પેલી માં આપણે જઈએ છીએ એટલે કોમ પહોંચ્યું, કેમ કે ખાસી બધા સેટા જતા રહ્યા હતા ભાઈઓ.
કેમ નિર્મલજી જોડે?
એ તો લઈ
શું કે મેહુલ?
દિલા, હવે તમે કોમ નહીં કરતા, તમે વ્લોગ બનાવો છો.
આ તો તમે આવશો, બ્લોગ બનાવશો તાર.
આઈ ગયો, આમાં નાખ્યું જો, પહોંચી ગયો.
આપણે પથ્થર ઉપાડવાના હતા, ઉપાડી દીધા અને આટલા ભાઈઓ આપણે જરૂર પડતી નહીં.
હવે
એ ચરણ પેલા ખેગર જોઈ ગઈ, ખેગર આગળ આગળ પડી.
એ દિલા, દિલા, દિલા. આપણે લાદ્યો બગાડે અમાર ઉતરે. બ્લોગમાં બ્લોગમાં અહીંયા તાજી સીડી ઉપર ચડી ગયો.
શું કરી દીધું?
બહુ ઉત્સાહમાં, વધારે ઉત્સાહમાં આવી ગયો.
હા, મૂકું ઉપર જઈને મસ્ત સંકટ લઉં, પણ આ તો સોટી ગયો મુએ.
એનો ભાવ સારો કે ભાઈ બધાના કામ કરતા બતાવો.
આ જો, આ જો ખાલી આ. હા.
બીજા.